સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આર ડિવિઝન દ્વારા આગામી સમયમાં આવી રહેલા મોહરમના તહેવારને ધ્યાને લઈને પોતાના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિની નેસ્તનાબૂદ કરવા સૂચના અપાઈ હોય, જેને લઈને સચિન પીઆઈ પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસડી સિંઘની ટીમના એએસઆઈ ઈજેન્દ્રસિંહ અમરસિંહ વનાર અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ દશરથ માવજી રઝિયાએ નવસારી સચિન હાઈવે ક્લેથા ચેકપોસ્ટ પાસેથી રિક્ષામાં સવાર કરતા બકરા આરલી ઉર્ફ બકરા અંસારી, રહીશ ઉર્ફ ડબ્બુ શેખ, શાહનવાઝ ઉર્ફ બંટા શેખ નસીફ પાડી તેઓની બે રિક્ષાઓની તપાસ કરતા તેમને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે રિક્ષા તથા દારૂનો જથ્થો મળીને 4,10,000ની વધુ મત્તા કબજે કરી પાંચેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.